એક એવી અલગ થઈ છે કે આમ હાથ ધ્રુજે રહ્યા, શ્વાસ ચડી આવ્યો છે. અને ત્યાં ઘરેથી મને ફોન આવ્યો અને ફોન એ આવ્યો કે હાથ બાજુ ધ્રુજે રહ્યું. હા, તો કેમ એક છે, ગાયનું દૂધ ખાધું હે ને, એટલે બધું પકડીને હું બેઠો છું. આનાથી વિશેષ શું કહેવાય કે ખુશીની પળ બીજી શું શું હોઈ શકે, મને કહો તમે. એના સિવાય નોન સ્ટોપ ગાડી આવ્યો, ઉતર્યા તો નથી જ, હવે ઉતરવાનું છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છોટા Ritesh Gaadhe Gir પાસે. ટાઢ પડતી લાગી નહીં તમારે હવે? રામ રામ. કેમ બાકી, બરાબર ને?
આ ભેગું હતું ને.
આ કમાણા તે રે.
હા.
એમ હતું, આજ પહેરી તું?
ભાવ કેવડો હતું કે?
હા, તો જો હવે એ જાગ્યા છે કાનુડા. કેમ છે હે દીકરા? જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત એક એવી અલગ થઈ છે કે આમ હાથ ધ્રુજે રહ્યા, શ્વાસ ચડી આવ્યો છે અને મોજ તો છે એવી છે કે ન પૂછો તમે એની વાત. હું જાઉં છું ઘરે, તમે જાણો છો, તમે કાલે જોયું હશે, બરાબર? અને મેં અત્યારે એક મને ઘરેથી ફોન આવ્યો, બરાબર? એ ફોન સાંભળી અને ગાડી અત્યારે ઘડીક વાર માટે સાઈડમાં કરી નાખી છે. અને એ એક સરપ્રાઈઝ હતી, બરાબર? પણ હવે સરપ્રાઈઝ રાખવી નથી આપણે, તમને જણાવી જ દેવું છે. અને થોડી વાર હા ખાઈ લેવા દો, પછી હું તમને જણાવું. અત્યારે હું હાલો એકવાર એક વાત કરું કે હું ઘરે જાઉં છું. રાપરથી લગભગ લગભગ 60 કિલોમીટર જેવો આવ્યો છું ઘર તરફ, બરાબર? અને ત્યાં ઘરેથી મને ફોન આવ્યો અને ફોન એ આવ્યો કે જણાવી દઉં ને કે Ritesh Gaadhe Gir છે ને, એ હવે Ritesh Gaadhe Gir તમારો ભાઈ છે ને, એ ભાઈ નહીં પણ હવે પિતાજી બની ગયો છે. કહી દો કોંગ્રેચ્યુલેશન્સ. કયો ત્યાં સુધી રાહ જોઉં. હા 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 હા, શું તમને મારે વાત કરવી? હાથ બાજુ ધ્રુજે રહ્યું. હા, તો કેમ એક છે, ગાયનું દૂધ ખાધું હે ને, એટલે બધું પકડીને હું બેઠો છું. નહીંતર આમ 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 શું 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 બોલવું ને શું રહેવા દેવું એ કાંઈ ઠેકાણું જ નહીં રહ્યું એમ કહો ને તોય ચાલે. હવે અહીંયાથી 350 કિલોમીટર જેવું અંતર છે ઘરનું, બરાબર? પણ મને એવું લાગે છે કે એકલો જ છું જો, બહુ વાર લાગશે હો, પણ છતાં ધીમે ધીમે પહોંચવું જ પડશે, કાંઈ ઉતાવળ તો કરાશે નહીં, બરાબર? ઓહો હો હો હો. ભલે હાલો, તમે બધા હે અભિનંદન તમારા ભાઈને પાઠવી દેજો, બરાબર? કારણ કે તમારો ભાઈ છે, હવે ભાઈ નહીં રહ્યો, પિતાજી બની ગયો છે. નાનો Ritesh Gaadhe Gir આવી ગયો છે. ભલે હાલો, હવે આગળ થોડી વાર રહીને વાત કરીએ. મારા વાલા મિત્રો, હવે આપણે હું થોડો હવે રિલેક્સ થઈ ગયો છું, બરાબર? ઘરેથી એને હગા વાલાના બધાના ફોન આવી ગયા છે, બધાએ વધામણી ખાધી ને બધાને શુભેચ્છા પાઠવી, બરાબર? બધાનો દિલથી આભાર. અને એની મોર આઈ શ્રી ખોડિયાર, માં રવરાઈ, દ્વારકા વાળો અને સદાય મારી સાથે રહેતો મારો ભોળિયો નાથના છે એ આમ શું કહે, દિલથી વંદન, દિલથી વંદન હો.
આનાથી વિશેષ શું કહેવાય કે ખુશીની પળ બીજી શું શું હોઈ શકે, મને કહો તમે. આપણે તો શું છે કે કેમ મોટા થઈ ગયા એ ખબર ના પડી. બાકી અત્યારે મોરબીની ટ્રાફિકમાં ફસાણા છે. લગભગ લગભગ 2:30 વાગ્યાની આસપાસ આપણે મોરબીથી એટલે રાપરથી નીકળ્યા હતા અને અત્યારે વાગી ગયા છે 5. 6 વાગ્યા પહેલાં હું રાજકોટ પહોંચી જાત, પણ હવે શું થયું, આ ટ્રાફિક નડી ગયું છે. અડધી કલાકથી અહીંયા આમને હેરાન થાય છે આપણે, પણ ધીમે ધીમે ખુલે છે અને બંધ થાય, ખુલે ને બંધ થાય ને એવું બધું છે. એટલે વાર તો લાગવાની જ છે. તો મને નાના Ritesh Gaadhe Gir ને જોવામાં થોડીક વાર લાગશે, પણ લાગશે વાર, પણ આવશે મજા. તો મિત્રો પછી આપણે મોરબીની ટ્રાફિકમાંથી ધીમે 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 પહોંચી ગયા આપણા તાલુકા મથક કોડીનાર, બરાબર ને? રાપરથી લગભગ લગભગ 2:30 વાગે આપણે બેઠા હતા ગાડીની અંદર. આમ એકવાર જે સાઈડમાં ઊભી રાખીને એના સિવાય નોન સ્ટોપ ગાડી આવ્યો, ઉતર્યા તો નથી જ, હવે ઉતરવાનું છે. આ ખોલ્યો દરવાજો, આ હા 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 હા, પગ પગ બધું કળજાઈ ગયું છે. એ શંકર, ગાડી કરી નાખીએ બંધ. અને આ જો બીજી પડી છે આપણી અહીંયા, કારણ કે ફેમિલી મેમ્બર બધા અહીંયા હોસ્પિટલે જ છે. હું હોસ્પિટલે આવ્યો છું, હવે ક્યાં છે એ ખબર નહીં, એટલે ફોન કરું મારા પપ્પાને, બરાબર ને? એટલે એ મને આવે લેવા. તો હવે મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છોટા Ritesh Gaadhe Gir પાસે. બતાવી દઉં ને તમને, જો ફર્સ્ટ ક્લાસ શ્રી રામ હરે કૃષ્ણ અને મારી આ શું કહેવાય ચાદર છે, અને ચેક કરો તમે, સેમ ટુ સેમ હે ને? હે અત્યારે આપણે આયા ભેગે તો હોઈ ગયો મારો દીકરો. ભલે હાલો, તો હવે તારે એને હુવા દે અને આપણે જઈએ બહાર, કાલે પછી જોશું બરાબર. તો આપણે નાના Ritesh Gaadhe Gir પાસેથી આવી ગયા નીચે હોસ્પિટલમાંથી. અને પપ્પા કેમ છો? હે રામ રામ, બરાબર ને? હવે હું ને મારા પપ્પા અને મારા મમ્મીને મારે જવાનું છે ઘરે અહીંયાથી, બરાબર ને? સવારના વહેલા આવશું. હાલો અત્યાર માટે ગુડ નાઇટ મિત્રો. ખમજો ખમજો ખમજો, હુઈ નહીં ગયા ને? ગુડ નાઇટ કહી દીધું એટલે હુઈ નહીં ગયા ને? જાગો હોય તો બસ. આવી ગયા ઘરે, ગાડી કરી નાખી અહીંયા પાર્ક. જે બીજી ગાડી હતી એ સામે આવી ગઈ છે, એ આવી ગઈ ઘરે. અને આ તો આપણું ઘર છે એ તમને ખબર જ છે. હવે હિરેનભાઈને આવે છે, તમને મળાવું તમને હિરેનભાઈને. કપલેટ છે હવે. આવો હિરેન, કેમ છે? હે ટાઢ પડતી લાગી નહીં તમારે હવે? રામ રામ. કેમ બાકી બરાબર ને? ઓકે રિપોર્ટ બધું?
Okay report.
Sweater પણ તારો એમ છે હો બાકી. હે કઈ ના ઘટ્યો.
કેમ છે? એમ
હમ તું એને એવું ગીત ગાવા વાળો હોય એવું લાગે.
જસ્ટ
ભલે હાલો, બાકી હવે છે ઓરિજિનલ ગુડ નાઇટ. હવે સવારે મળીએ. તો મિત્રો, હવે સવાર નહીં પણ બપોર પડી ગઈ છે. આપણે સવારે વહેલું ઉઠવાનું હતું, એની જગ્યાએ પડી ગઈ બપોર. ઉઠ્યા તો વહેલા પણ તૈયાર થતા થતા થઈ ગયું મોડું. ઓ હિરેનભાઈ, કેમ છે? સાંજે તમે નીંદરમાં હતા પણ અત્યારે હવે મેળે લાગો.
કમ્પ્લીટ.
સેમ ટુ સેમ જ છો હજી તો. હે, શું ચાલો બાકી?
મારો.
હે, ટોપી પહેરતો રોક્સી. આ હું હતું, આ સ્વેટરનું શું હતું? મેં તને પૂછા કરી કે આ સ્વેટર ક્યારે લીધું હતું, તું શું કીધું?
કેમ?
મેં તો કીધું કઈ
આ ભેગું હતું ને.
આ કમાણા ત્યારે એમ હતું, આજ પહેર્યું તું?
હા. હમ.
ઠીક. અરે ટોપી બોપી આડી ના આવી ગઈ? હે,
ટોપી નો આડી આવી, આમ હતું ને અહીંયા મસાલો દઈ દીધો.
બરાબર, સાચી વાત, સાચી વાત. બાકી બસ હવે તો આજે તમે કાકો બની ગયો, સાચી વાત કે હા સાચી વાત?
કાકો હા, સાચી વાત.
એમ ક્યારે જાઉં હે ત્યાં?
જાય આજે.
બસ થોડી વારની અંદર જાય આપણે કાનુડા પાસે, બરાબર? અને બસ અત્યારે જો 12 વાગ્યા છે અને 3-4 વાગે તો ત્યાંથી રજાઈ મળી જશે, એટલે આવી જશે ઘરે. પણ આપણે હમણાં જાશું ત્યાં હોસ્પિટલે. તારે હાલવાનું?
હા.
હે નક્કી? થોડું ખાઈ લે, કેમ કે સવારના એમને એમ છે. ના ના, સવારે નાસ્તો કર્યો હતો, નાસ્તો કર્યો હતો વહેલો, પણ તોય ભૂખ લાગી છે એટલે ખાઈ લે અને ખાઈ પીને બધા તૈયાર થાય પછી આપણે જાય કોડીનાર હોસ્પિટલે. તો બસ મેં વિડીયો બંધ કર્યો ને ત્યાં હિરેને મને કીધું કે ચાલુ છે કે બંધ? મેં કીધું બંધ થઈ ગયું. તો કે ચાલુ કરો, ચાલુ કરો. શું છે?
અહીંયા પર ધ્યાન રાખવી પડે એમ છે, બાકી આ પાછું તોડે એમ છે.
એટલી બધી હાઈટ થઈ ગઈ?
તો ઘણી બધી.
કેટલી? 7 ફૂટ? હે, હમણાં બધી હે?
ઘણી બધી.
બરાબર. મારે કેટલી જગ્યા રહી?
અત્યારે હું ઘણી રહી.
મારે 4 આંગળની રહી. તને થોભણ છે?
આપણે તો
હમણાં દેવાયત ખબરનો એક વિડીયો આવ્યો હતો કે કોકની જાન જતી હોય ને, પૈસાવાળાની વાત હતી, મતલબ કે પૈસાવાળા છે એ
એ પૈસાવાળા હોય તો બે બસો કે ઉભે 50 55 50 55 પેસેન્જરની કે
55 55 પેસેન્જરની, બરાબર. કેમ હવે જાન હાંકવી નથી? તો કે ના ના, ખમો ને થોડી વાર. તો પણ શેઠ હજી આય.
તો પણ શેઠ આવે છે, મોડું થઈ ગયું માવો લેવામાં.
વાહ થોભણ શેઠ વાહ. બાકી હાલો બસ થોડી વારમાં હવે ખાઈએ અને ખાઈ પીને પછી જાય. તો હવે અમે કોડીનાર જવા માટે નીકળી ગયા છે. ભાણુભા આવી ગયા છે. જય માતાજી ભાણુભા. જય માતાજી. અહીં જો, જય માતાજી બોલ
બોલ બોલ.
અહીંયા જો.
હે રેવા દે, રેવા દે, રેવા દે. ડોક્ટર થાવ હું ડોક્ટર. હવે ઇન્જેક્શન દેવું હિરેન દેતો હવે?
હા.
સાચું આવ્યું હવે તો.
લઈ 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 રહી
તાર નહીં આવું હિરેન?
નહીં.
કેમ? હાલ હાલ ભત્રીજા કને હાલ. તું ગયો તો, તું ગયો તો એ આ જો તો જેનિલ, જેનિલ રેવા દે હિરેન.
હા.
તું એ જેનિલ, જેનિલ.
અહીંયા જો.
હા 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 હા. અહીંયા મારા હા ઓ બાવ અહીંયા કેવડું હતું પેલા મને કે.
નો.
ભાવ કેવડો હતો કે?
નાનું.
હા હે ઈ રેવા દે, ઈ રેવા દે, બધું રેવા દે.
તમારે જવું તું?
હાલો તો હવે આપણે અહીંયાથી જાય કોડીનાર અને જોઈએ કાનુડાને. તો આપણે ઘરેથી નીકળ્યા ને પહોંચી ગયા હોસ્પિટલે. અહીંયા જો કાનુડો હૂતો છે. આખી રાત એવા સમાચાર આવ્યા કે જાગતા હતા સાહેબ અને અત્યારે દિવસના હોઈ ગયા. કામ હોય
હમ.
સાંજે છે એવું ને એવું જ છે, કાંઈ ફરક પડ્યો નહીં લાંબો કાંઈ.
હમ.
આપણે અહીંયા હોસ્પિટલ આવ્યા લગભગ કલાક જેવો સમય થયો છે અને અહીંયા સાહેબ તો હુતા જ છે. કેમણે મોટું છે આ બાજુ છે જો. ક્યારે ઉઠું મમ્મી આને? હે
ભૂખ લાગી એટલે ઉઠી જાય.
હોય સાહેબ, ભૂખ નહીં લાગતી તને? કપડાં બદલી નાખે લાગે નહીં? હમ હમ ઉઠે પછી મને કહેજો, એક મારે ફોટો પાડવો છે પાછો અલગ. કે અત્યારે હાલે ફોટો પાડી દીધો છે? હાલે ચાલો. એ શું કરે? હે હે ભૂખ લાગી છે?
મમ મમ.
હે કાનુડા, હોવા દો. હાલો, એ કે નો ડિસ્ટર્બ, હોવા દો અત્યારે, આરામ કરવા દો. એટલે રાત આખી પછી હું હેરાન કરું ને એમ કે. તો જો હવે હે જાગ્યા છે કાનુડા.
બસ તારી
કેમ છે હે દીકરા? એક દિવસ થઈ ગયો આને? હે એક દિવસ થઈ ગયો નહીં? પૂરા એક દિવસનો થઈ ગયો છે આજે. હે કાનુડા, ના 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 ના, રોવાનું નહીં હોય, રોવાનું નહીં.
કાનુડાને.
કાનુડાને શું છે, મજા નહીં આવતી લાગતી નહીં? હાલો હમણાં થોડી વારની અંદર જ જવાનું છે, 1-2 કલાકની અંદર પહોંચી જશે ઘરે. પછી આપણે ઘરે જોશું. હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા, કે જાગવું છે કાનુડા? મિત્રો પછી આપણે હોસ્પિટલેથી આવી ગયા ઘરે અને ત્યાંથી પણ આપણો કાનુડો અને કાનુડાના મમ્મીને બધા આવી ગયા છે, રજા આપી દીધી. અને બસ હવે તો પછી જ્યારે જાશું ત્યારે મળશું. બાકી હવે આજના સરસ મજાના વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો છે ને તો લાઈક કરી નાખજો. મને તો આ વ્લોગ બનાવવાની પણ એવી મોજ આવી છે કે ન પૂછો તમે એની વાત, ખૂબ મજા આવીને તમને ખૂબ મજા આવી હશે તો સરસ મજાની કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. મળીએ કાલના નવા વ્લોગ સાથે.